પોરબંદરમાં સુર્યાવાડ મેમાણ જમાતમાં ગેરવહીવટ થયાના આક્ષેપ થયા છે, જેમાં સુર્યાવાડ મેમાણ જમાતના આગેવાનો દ્વારા ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં ફરિયાદ કરવામાં આવી છે. સુર્યાવાડ મેમાણ જમાત સંસ્થામાં ગેરવહીવટ ચલાવનાર પ્રમુખ યુસુફ મોહમ્મદ પુંજાણી અને હબીબ ચિત્તલવાલા સામે વકફ અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા સુર્યાવાડ મેમાણ જમાતના સભ્યો મોહમ્મદ શરીફ, ગુલામ મોહમ્મદ બેરા, મોહમ્મદ ફારૂક, નૂર મોહમ્મદ બઘાડ, અફઝલ યુસુફ પટેલ, અકબર ફારૂન ગીગાણી અને યાસીન જુનૈદ અઘાડી દ્વારા ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના ચેરમેનને રૂબરૂ રજૂઆત કરી માંગ કરી હતી કે આ સંસ્થામાં ચૂંટણી ના યોજાય ત્યાં સુધી વકફ બોર્ડ દ્વારા યોગ્ય વહીવટદારની નિમણૂક કરી એટલા વર્ષો દરમિયાન સંસ્થામાં થયેલા ગેરવહીવટની ઝીણવટભરી તપાસ થવી જોઈએ, જેથી આ સંસ્થામાં ઘણા વર્ષોથી બની બેઠેલા આગેવાનોની પણ પૂછતાછ થવી જોઈએ, જેથી કરવામાં આવેલ ગેરવહીવટ ખુલ્લો પડી શકે અને ભ્રષ્ટાચાર કરનાર સામે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ સુર્યાવાડ મેમાણ જમાતમાં ઉઠી છે. પ્રમુખ મેનેજિંગ બોર્ડ દ્વારા વર્ષ ઓગણીસો બાણુંથી બે હજાર પચીસ એટલે કે તેત્રીસ વર્ષથી આજ સુધી જમાતની ચૂંટણી યોજવામાં આવેલ નથી. આટલા વર્ષોનો હિસાબ કિતાબ કે ઓડિટ રિપોર્ટ જાહેર કરવામાં આવેલ નથી. સંસ્થાના પ્રમુખ કમિટીના સભ્યોએ સંસ્થાના નિયમોને નેવે મૂકી વર્ષોથી બળજબરીપૂર્વક ગેરવહીવટ કરતા આવ્યા છે. તેત્રીસ વર્ષ દરમિયાન અનેક વખત મેમણ જમાતના આગેવાનો દ્વારા ચૂંટણીની માંગ કરવામાં આવી હતી, પરંતુ સંસ્થાનું પરંતુ સંસ્થાનું વહીવટ કરતા દ્વારા સામ દામ અને દંડ દ્વારા કોઈ પણ રીતે અત્યાર સુધી ચૂંટણી થવા જ ન દીધી. તે ઉપરાંત એટલા વર્ષ દરમિયાન માત્ર એક જ વખત વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં સૂર્યવાડ મેમાણ જમાત ખાના ખાતે ઈશાની નમાઝ બાદ નામ પૂરતી જનરલ સભા બોલાવવામાં આવેલ હતી, જે આ મીટિંગ માટે અગાઉથી આ જમાતના એક પણ સભ્યોને મીટિંગનો હેતુ કે એજન્ડા જણાવ્યા વગર મીટિંગ રાખવામાં આવેલ હતી અને જનરલ મીટિંગમાં કોઈ પણ પ્રકારના હિસાબ કિતાબ, ઓડિટ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા ન હતા. porbandar સૂર્યાવાડ મેમાણ જમાત પોરબંદરે વકફ અધિનિયમ ઓગણીસો પંચાણુંથી ઠરાવ્યા અનુસાર ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીમાં વકફ નોંધણી જુનાગઢ હેઠળ નોંધાયેલ વકફ સંસ્થા છે, જે સંસ્થામાં ગેરવહીવટ અંગે આક્ષેપ થયા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.